ફરીને એકવાર જીવન સંદેશ મિનિસ્ટ્રીની ઓનલાઈન સેવાઓમાં હું તમારો પ્રેમથી આવકાર કરું છું. પહાડ પરનું ભાષણ કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને આપ્યું એ આપણે શીખી રહ્યા છીએ અને આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો સાતમો અધ્યાય તેના સાતથી બાર વચનો વિશે વિચાર કરવા માંગીએ છીએ. તમારું બાઇબલ તમારી આગળ ખુલ્લું રાખશો અને માથ્થીની સુવાર્તા તેનો સાતમો અધ્યાય સાતથી બાર વચનો આપણે જોવા માંગીએ છીએ. પ્રભુનું વચન અહીં સાતમી કલમમાં એવું લખે છે કે માંગો તો તમને અપાશે, શોધો તો તમને જડશે, ખટખટાવો તો તમારે સારું ઉઘાડાશે. હવે આ પ્રાર્થનાના સંદર્ભમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહેલા વચનો છે, કારણ કે આઠમી કલમમાં કેમ કે જે હરેક માંગે છે તે પામે છે, ને જે શોધે છે તેને જડે છે, ને જે ખટખટાવે છે તેને સારું ઉઘાડવામાં આવશે. ઘણા બધા આ પ્રભુ ઈસુ ખ્રિસ્તના કહેલા વચનોને એ રીતે લે છે કે તમે જે પણ માંગશો તમને અચૂક મળી જ જશે, તમે જે પણ શોધશો, મેળવવા, પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખશો, તમને ઈશ્વર આપી જ દેશે. અને માટે પ્રભુના એક સેવકે એવું કીધું છે કે name it and claim it એવી આ થિયોલોજી નથી. ઘણા બધા અને પ્રોસ્પરિટી થિયોલોજી તરફ લઈ જાય છે કે name it and claim it, તમે જે માંગશો એ મળી જશે. તમે બંગલો માંગો, ગાડી માંગો, પૈસા માંગો, તમે કોઈ પાત્ર માંગો, તમને જે જોઈતું હોય માંગો અને તમને મળી જ જશે, એમાં કોઈ બાધ નથી. પણ પ્રભુના સેવકે કીધું કે ઈસુ ખ્રિસ્ત આવા કોઈ દાવાઓ કે આવું વચન આપી રહ્યા નથી. તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કઈ બાબતમાં માંગો અને મળશે, શોધો અને જડશે અને ખટખટાઓ ઉઘાડવામાં આવશે એ અહીંયા કહેવા માંગે છે. કારણ કે આ જ વાતને કે જો તમે માંગશો તો તમને અચૂક મળશે એ સમજાવવા ઈસુ ખ્રિસ્તે નવમી કલમથી એક ઉદાહરણ આપ્યું છે. અને એ ઉદાહરણ એવું છે કે તમારામાં એવું કયું માણસ છે કે જો તેનો દીકરો તેની પાસે રોટલી માંગે તો તે તેને પથ્થર આપશે?
અથવા જો માછલું માંગે તો તેને સાપ આપશે? હવે આ તો બહુ સાહજિક બાબત છે કે એવી કોઈ વ્યક્તિ, એવો કોઈ બાપ હોતો નથી કે એવી કોઈ મા હોતી નથી કે જે પોતાના દીકરા કે દીકરીને જ્યારે રોટલી માંગે તો રસ્તા પરથી ઉઠાવીને પથ્થર આપી દે, અથવા તો માછલી માંગે તો એક ઝેરી સાપ એના હાથમાં આપી દે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ વાત કહી રહ્યા છે ત્યારે કેટલી બધી વખત જે રોટલી બનાવવામાં આવતી હતી, જે બ્રેડ સમાન હોય, એ ફૂલેલી હોય, એવી બનાવેલી ફૂલેલી રોટલી અથવા તો બન હોય, એ બન જેવું જ લાગતા પથ્થરો પણ હતા. અને માટે એ રોટલી, એ બન, એ ફૂલેલું બ્રેડ અને પથ્થર એને પારખવા ઘણી વખત મુશ્કેલ પડી જાય, એટલા બધા સરખા દેખાતા હોય, એને તને તમે ડિફરન્શિએટ ના કરી શકો, એટલા બધા સિમિલર હોય. અને તો પણ પ્રભુનું વચન એવું કહે છે કે તમારામાંથી એવું કોણ છે કે જે દીકરો રોટલી માંગે, બ્રેડ માંગે, એ બન માંગે તો ભૂલથી પથ્થર આપી દે, એનું વજન બી ખબર પડી જાય, તમે એ ભૂલ કરતા નથી. અથવા ઘણી બધી માછલી એ બિલકુલ સાપ જેવી દેખાતી હોય અને માટે સાપ અને માછલી જાણે કે સરખા જ દેખાતા હોય. આપણે પહેલી નજરે જોઈએ તો આપણને એવું લાગે કે આમાં સાપ કયો છે અને માછલી કઈ છે. અને તો પણ જ્યારે દીકરો માંગે છે તો કોઈ મા કે બાપ પોતાના દીકરાને ભૂલથી પણ માછલીની જગ્યાએ સાપ આપી દેતા નથી. અને માટે ઈસુ ખ્રિસ્ત અગિયારમી કલમમાં આવું કહે છે, તે માટે, એટલે તમે આવી ભૂલ કરતા નથી, માટે જો તમે ભૂંડા છતાં તમારા છોકરાઓને સારા વાના આપી જાણો છો તો તમારા આકાશમાંના બાપની પાસે જેઓ માંગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે. અગિયારમી કલમમાં પ્રભુના એક સ્વભાવની વાત લખવામાં આવી છે. આપણો ઈશ્વર કેવો છે ત્યાં એક સરખામણી કરવામાં આવી છે. તમે ભૂંડા છો, તમારામાં એક પાપનું બીજ છે, તમારામાં જે ઈર્ષાનો ને લોભનો જે સ્વભાવ છે, અને તો પણ તમે કદી તમારા બાળકોને એ રોટલી માંગે તો પથ્થર આપી દેતા નથી, અને માછલી માંગે તો એ ઝેરી સાપ તેને આપી દેતા નથી. કઈ મા કે બાપ એવા હશે કે જ્યારે માછલી માંગી હોય તો સાપ કાપીને રાંધીને આપી દીધો હોય, કે પછી પોતાના બાળકને ભૂલમાં લંચ બોક્સમાં એ પથ્થર મૂકીને આપી દીધા હોય, અને પછી એવું કહે કે મને બ્રેડ અને પથ્થર પારખવામાં ભૂલ થઈ. અને માટે ઈસુ એવું કહે છે કે તમે ભૂંડા, તમે જગીક આ પૃથ્વી પરના, છતાં પણ તમે કદી આવી ભૂલ કરતા નથી. તો આપણો ઈશ્વર એ કદી ભૂલ નહીં કરનાર ઈશ્વર છે, એ કદી ભૂલ કરનાર નથી. અને તમે માંગશો એ કરતાં સારું આપવાની ખાતરી અગિયારમી કલમમાં આપવામાં આવી છે. અને ત્યાં લખવામાં આવ્યું છે કે તો તમારા આકાશમાંના બાપની પાસે જેઓ માંગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે. એક પ્રોમિસ છે, ખાતરી છે કે તે અચૂક આપશે. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, હા, પૃથ્વી પરના વાનાઓ, આપણી રોજિંદી જરૂરિયાત, રોટી, કપડાં, મકાન, એની વાત કરી રહ્યા છે. આપણને એની જરૂરિયાત છે, આપણે એ માંગવાની જરૂર છે. પણ જે સંદર્ભ ચાલી રહ્યો છે એમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને એવું કહી રહ્યા છે કે તમે બીજાઓનો ન્યાય ન કરો. તમારી આંખમાં એક ભારોટિયો છે, મોટું લાકડું છે, અને તમે તલખણું સાફ કરવા ન જાઓ. આ જે સમજવાની જરૂર છે એ માટે મારે પ્રાર્થના કરવાની જરૂર છે, મારે માંગવાની જરૂર છે, મારે શોધવાની જરૂર છે, મારે ખટખટાવવાની જરૂર છે કે પ્રભુ, હું પહેલાં મારો ન્યાય કરું. પ્રભુ, મને સહાય કરો કે હું બીજાઓનો ન્યાય કરવામાં ઉતાવળ ન કરું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવું કહી રહ્યા છે કે જે પવિત્ર છે એ કૂતરાની આગળ અને જે મોતી છે એ ભૂંડોની આગળ ન નાખો. તો એ પારખવા માટે પણ વલાઓ મારે અને તમારે પ્રાર્થના કરવાની જરૂર છે. ઈશ્વર સારા વાનાઓ આપે છે અને એની સાથે પ્રભુ બીજાઓનો ન્યાય ક્યારે, કઈ રીતે ને કેટલો કરવો એની સમજણ આપનાર ઈશ્વર છે. અને એ પવિત્ર અને મોતી કોની આગળ પીરસવા એની સમજણ આપવા દેવનો આત્મા આપણને દોરી લઈ જનાર છે. અને માટે ઈસુ કહે છે કે માંગો.
તમે પ્રાર્થના કરો કે પ્રભુ મને સહાય કર. જો તમે યાકૂબ એક અને પાંચ જાણતા હોવ તો ઘણા બધાને મોઢે હોય છે, અને ત્યાં પ્રભુનું વચન એવું કહે છે કે જો કોઈ જ્ઞાનમાં અપૂર્ણ છે તો તે માંગે, અને આપણો ઈશ્વર કદી કોઈને ધુતકારી કાઢતો નથી, કાઢી મૂકતો નથી, એ તમને આપશે. યાકૂબ એક અને પાંચમાં એવું લખ્યું છે, તમારામાંનો જો કોઈ જ્ઞાનમાં અપૂર્ણ છે, કોઈનો ન્યાય કરવામાં કે પછી કોને સુવાર્તા આપવી એમાં અપૂર્ણ છે, તો દેવ જે સર્વને ઉદારતાથી આપે છે ને ઠપકો આપતો નથી, કાઢી મૂકતો નથી, તેની પાસે માંગે એટલે તે તેને આપવામાં આવશે. અને માટે અહીં name it and claim it એવી થિયોલોજીની વાત નથી. અહીંયા પ્રોસ્પરિટી થિયોલોજી કે જગતના કોઈ પણ વાનાઓ તમે માંગો અને તમને આ પ્રભુ આપી જ દેશે. તમે વિશ્વાસ રાખો, તમારી પાસે વિશ્વાસ હશે તો અચૂક મળશે. હા, પ્રભુ આપણી જરૂરિયાતો પૂરી પાડે છે. પણ અહીં ન્યાય કરવાના, બીજાઓને દોષિત નહીં ઠરાવવાના અને સુવાર્તા કઈ રીતે ને કોને આપવા એના સંદર્ભમાં પણ આપણે બહુ આગ્રહથી પ્રાર્થના કરવાની જરૂર છે. અને માટે આપણા તારનાર આપણને એ વાત કહી રહ્યા છે, એક સુવર્ણ નિયમ બારમી કલમમાં આપી રહ્યા છે. આપણા પ્રભુ આપણને બારમી કલમમાં એવું કહી રહ્યા છે, માટે જે જે તમે ચાહો છો કે બીજા માણસો તમને કરે તે તે તમે પણ તેઓને કરો. તમે ઈચ્છો છો કે કોઈ તમારો દોષ નહીં કાઢે, તમે ભૂલ કરી છે તો લોકો થોડું ચલાવી લે. તમે એવું ઈચ્છો છો કે લોકો તમારી થયેલી ભૂલના સમયે થોડા હળવાશથી તમારી સાથે વાત કરે, તમારી આંખમાંથી તલખણું કાઢતી વખતે જે ફૂંક મારીને બહુ ધીરેથી કાળજીપૂર્વક તમારી ભૂલને બતાવીને તમને સીધા માર્ગે લાવવાનું, એવું તમે ઈચ્છો છો, તો તમે પણ બીજાઓને એ જ રીતે સંભાળો. અને માટે એક સુવર્ણ નિયમ અહીંયા આપવામાં આવ્યો છે. તમે ઈચ્છો છો કે લોકો તમારી સાથે આ રીતે વર્તે, તો તમે પહેલાં તેઓની સાથે વર્તો. અને માટે તમારે બોલવામાં ધીમા અને ક્રોધ કરવામાં ધીમા થવાની જરૂર છે. બીજાઓનો ન્યાય કરી નાખવાનો, બીજાઓને સુધારી નાખવા, બીજાઓને સીધા કરી નાખવા, એમાં ઉતાવળ કરવાની જરૂર નથી. કારણ કે તમે ઈચ્છો છો કે લોકો તમારી સાથે આ રીતે વર્તે, તો પહેલાં તમે તેઓની સાથે એ રીતે વર્તો. જો તમે એવું ઈચ્છો છો કે તમારા પાપ ઢાંકી દેવામાં આવે, તો તમે બીજાઓને પણ એ જ રીતે વર્તો કે જેથી કરીને તેઓને પણ પ્રભુ સહાય કરે. અને માટે આ સાતથી જે બાર વચનો છે એ માંગો અને તમને મળશે, અને તમે શોધો અને તમને જડશે, અને તમે ખટખટાવો તમારે સારું ઉઘાડવામાં આવશે. બીજાઓ સાથેના વ્યવહાર માટેની સમજણ અને બીજાઓને સુવાર્તા આપવાની સમજણ, અને હા, આપણા પોતાના રોજિંદા જીવન, આપણા કાર્યો, આપણી જરૂરિયાતમાં ઈશ્વરની સહાયની માંગણી એમાં સમાયેલી છે. કારણ કે આપણા ઈશ્વર આપણા કરતાં વધારે સારા છે. કારણ કે પ્રભુ એવું કહે છે કે તમે ભૂંડા છતાં જો પોતાના બાળકોને સારા વાના આપી જાણો છો, તમારામાં પાપી સ્વભાવ હોવા છતાં પણ તમારા બાળકોને તમે પ્રેમ કરો છો અને સારું પૂરું પાડો છો, તો આપણો આકાશમાંનો બાપ મારા અને તમારા કરતાં વધારે સારો છે. અને માટે પ્રભુએ કીધું છે કે એ તમને કેટલું બધું સારું આપશે એ વિશેષ ખાતરીપૂર્વકનું છે. અને વાલાઓ, આ વચનને આપણે વળગી રહેવા માંગીએ છીએ. અને માટે મારો પ્રશ્ન આ સમયે એવો છે કે શું આપણે કોઈકના જીવન સાથે કેવી રીતે વર્તન કરવું એ માટે પ્રાર્થના કરીએ છીએ? મારે કોઈકને એની ભૂલ બતાવવી છે તો એ પહેલાં થોડા સમયો પ્રાર્થનામાં રહીએ છીએ કે પ્રભુ મને મદદ કરો કે હું એને કઈ રીતે કહું. એ માંગવાની વાત અહીંયા સમાયેલી છે. માંગો કે હું બીજા સાથે એવી રીતે વર્તું કે જેથી કરીને એને નુકસાન ન થાય, પણ હું એને વધારે સુધારા તરફ લઈ જાઉં. શું હું એ માટે પ્રાર્થના કરું છું? શું હું સુવાર્તાના માટે પ્રાર્થના કરું છું કે જેથી કરીને તેઓ મને ફાડી નહીં ખાય, પણ તેઓ દેવના રાજ્યમાં આવવાને માટે તૈયાર થાય? અને માટે વહાલાઓ, મારે ને તમારે પ્રાર્થનામાં આપણા સમયને આપવાની જરૂર છે, કારણ કે આપણો પ્રભુ આપણને મદદ કરવાના માટે તૈયાર છે. પ્રભુ એવું કરે કે આ વચન દ્વારા આપણે માંગનાર અને શોધનાર અને ખટખટાવનાર બનીએ, જેથી કરીને પ્રભુની સહાય મારા અને તમારા જીવનોને મળે. પ્રભુ આપણને આ વચન દ્વારા આશીર્વાદ આપો. આમેન.